યાદ નથી આવતું.
મુડાણા ગામે સાયકલ અને રીક્ષા વચ્ચે અકસ્માત, સીસીટીવીમાં કેદ દ્રશ્યો. રીક્ષા પલટી, મુસાફરોનો ચમત્કારિક બચાવ. પાટણ જિલ્લાના સિધ્ધપુર તાલુકાના મુડાણા ગામે સાયકલ અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ઘટના ગામના રાવળવાસ વિસ્તારમાં બની હતી, જ્યાં એક કરિયાણાની દુકાનની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર અકસ્માતના દ્રશ્યો સ્પષ્ટપણે કેદ થયા છે. સુરક્ષિત રીતે મળેલી માહિતી અનુસાર, એક બાઇક બાળક સાયકલ લઈને રોડ પર જઈ રહ્યો હતો. વળાંક લેતી વખતે તેનું સંતુલન બગડતા તે સીધો રિક્ષાની આગળ જઈ અથડાયો. રિક્ષા ચાલકે તાત્કાલિક એને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ રિક્ષા બેકાબૂ થઈ ગઈ અને રસ્તા પર પલટી મારી. આ અકસ્માતમાં સાયકલ ચાલક બાળકને માત્ર સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે રિક્ષામાં બેઠેલા તમામ મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો છે. ગંભીર રીતે કોઈ જાનહાની થઈ નથી, જે ગ્રામજનો અને પરિવારજનોએ રાહતની લાગણી વ્યક્ત કરી છે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકોએ પણ વાહન ચાલકોને માર્ગ પર વધુ સાવચેત રહેવાની અપીલ કરી છે. બીજી તરફ સીસીટીવીમાં કેદ દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે અને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.